છેલ્લા હાથમાં નહીં આવતો ભલે ભાંગી નાખે. એન પર તો જાતો નહીં, તાર બાપ કૂતરા છે.
અરે વિષ્ણુદેવ, આના વિશે આપ જાણતા નથી, આના વિશે કોણ જાણે છે?
કોણ જાણે?
અરે મારાથી મોટા દેવ મહાદેવ તે જરૂર જાણતા હશે.
હે, હાથમાં આવી તારો દીકરો હોય.
અરે વિષ્ણુદેવ, આના વિશે કોણ જાણે છે?
અરે મારાથી મોટા દેવ મહાદેવ તે જરૂર જાણતા હશે.
હા મહાદેવ, હા એને ખબર છે. લ્યો, ઈ બપોર પછી આઈન પાસે આવ્યા હતા. આ એને બોલાવો,
અરે વિષ્ણુદેવ, દેવાદી દેવપતિ મહાદેવ ભોળિયા નાથ સબરી તપોવન અંદર હાજર કરો.
બોલાવો.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. હે આવજો તપોવન મજાની, આવજો તપોવન મજાર. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હર હર મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. સાથે પાર્વતી લય ભોળા. આયો પવન નો લેરો ભોળા શંકર મહાદેવ. આયો પવન નો લેરો ભોળા શંકર. ઈ હરી જટાયુ ઉડી જય ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ગલે કાલુંડિયો નાગ ભોળા શંકર. નાગ દેખીને બી નાગ દેખીને બી લાગે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. લડી લડી લાગુ પાય ભોળા શંકર મહાદેવ. લડી લડી લાગુ પાય ભોળા શંકર. દેવોના દુખડા ભાંગો ભોળા, દેવોના દુખડા ભાંગો ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ઓમ નમો નારી શિવ હર હર મહાદેવ.
અરે દેવતાઓ, તમે જરા ચિંતા કરો માં, એ તો મારા લાડીનો પ્રેમીનો ભક્ત છે. એને હમણાં સપનારૂપી દર્શન આપી અને એના દુઃખના નિવારણ કરું. એવા ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ. ઓ જી રે, ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ. એવા સપના આપીને ભોળાનાથ મળશે. ત્રણેય દેવ જૈલા ત્રિલોકપુરીની મોજા જીરે હો તણઈ દેવ જૈલા ત્રિલોકપુરીની મોજા એવા સપના આપીને ભોળાનાથ મળજો મહાદેવ. એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ ઓ જી રે પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, એવા સપના આપીને ભોળાનાથ મળશે.
એવા પાર્વતી જયલા કૈલાસપુરી રે મુજા જીરે હો પાર્વતી ચાલ્યા કૈલાસપુરી રે મુજા એવા સપના એ આપીને સ્વામીનાથ મળજો રે.
અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો દીનોનાથ જરૂર તમારા દુખડા ભાંગશે. જતા જતા સવા શેરી ઘીના રડો લેતા જજો, જર જમણાની જારી લેતા જજો, પ્રભુને જમાડે પછી તમે જમજો, પ્રભુના ચરણ પખાડે પછી તમે શરણામત લેજો. અરે રાજા અજમલ, શંકર કોઈના ઘરે અવતાર ધારણ કર્યું નથી ને કરશે પણ નહીં.
ઈ તમે આવ્યા તે સારું છું પ્રભુ, હે નકર ઓલા ભાંગી નાખે તમને. હે પ્રભુ, આટલી મોટી જટા છે, કયું શેમ્પુ વાપરો? નહીં ખબર હોય નકર તો કે. હે પ્રભુ, આ સડાતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ?
અય ગુરુ મહારાજ,
ઉષા
આ નીચે વહી આવો.
નિશાળે થાવો.
પણ કામ છે, નીચે આવો.
ધોડવી ધોડવી નાકમાંથી હેડા કઢવી નાખ્યા.
પણ અહીંયા નો સારું લાગે આવડી ઉંમરે.
એ લાગે કે ન લાગે? અહીંયા નથી આવું ખોટું માર ખાવા.
પાય તમને કોની બીક છે?
એકને ભક્તિ કરવા બેહવા દીધા હતા, પંદર સોળ જણાને ભેગા કર્યા,
પણ નીચે વહી આવો પેલા એમ કહું છું.
જેમ લાગે એમ ફગાવ્યા.
વહી આવો નીચે.
શાંતિ રાખો, આવતા હું વાર લાગેગા. એના કારણ હે કે અમારા ધોતી હલવાણા હે. ચલા ભાગતો નહીં, ભલે ભાંગી નાખે, હું અહીંયા બેઠો. હવે કઈ છે નહીં ને ભી, તો હું આવું સાવ. હે એમ એમાં શું છે, આપણી નાઈટમાં ભી છે બેટા.
આવો છો કે હું જાઉં છું?
મેં તને પેલા જ કીધું તું કે તું ધ્યાન રાખજે. એમ લાગે એમ ચીપિયા. ઓ નો,
ક્યાં વરી
છેલા હાથમાં નહીં આવતો,
ક્યાં વયા ગયા?
મારા કર બાકી હતા, થઈ ગયા. લ્યો પરબારા. તમે કહેતા હતા ને નથી આવે એમ,
મને થોડી ખબર હોય.
આ કાળા ધોળા કાઢીને કાળા કરી નાખ્યા તો ચેન્જ મારું બધું ફર્નિચર હવે આવશે નહીં ને.
તાત્કાલિક
અરે રે રે, જો તો ખરો રમણ ભમણ કરી નાખ્યું. પહેરી લો પાછા.
પછી એકાદ દાડો રેવાય ને, વાત કોની યાર કરવી?
વાત કોને યારે કહેવાય, પછી એકલું ન લાગે એને. અને તું તું ક્યાં હતો જે આયા ગરુજી ઉપર કષ્ટ પીડ્યું તી? હે ભક્તરાજ, આ તમે શું કર્યું
એટલે હું તમને પૂછું છું, આ બધા હતા કોણ?
એ જ હું પૂછું છું. તમને એકને ભક્તિ કરવા બે હવા દીધા હતા, સો હાથ જણાનું કેમ બોલાવ્યા?
કે હું અહીંયા હતો?
અમારી કઠણાઈ જેમ લાગ્યા એમ ફગાવ્યા. અમે હું બટાટાના પાર્સલ છીએ?
ગુરુ મહારાજ,
આ વાજબી છે?
મારી વાત તમે સાંભળો.
આ વાત હવે દિલ્હી સુધી જાહે,
એ કઈ કરવાનું નથી,
આ વાત જુનાગઢ સુધી જાહે.
પણ વાતને દબવી દ્યો,
દાટી દેવી છે. હાલો,
ખોટો ખુલાપો પાડવો.
હા બોલો.
અમારી વાત સાંભળો. શિવશંકર ભોળાનાથે મને સપના રૂપે આવી દર્શન દીધા.
ભોળાનાથે સો હાથ જોડી સપલા દીધા.
અરે સપના નહીં, સપના.
આ તો હું સપનામાં કીધું.
સપનામાં કીધું કે રાજા અજમલ તમે દ્વારકા જાઓ.
હા, ત્યાં કામ વગરનું કામ જવું જોઈએ.
પૂરી મારી વાત સાંભળો.
હા,
દ્વારકા વાળો તમારા દુખડા ભંગશે.
તમારા દુખડા ભાંગશે ને અમારા હું ગોઠણ ભાંગશે.
બાપુ, આ સપનાની વાત છે.
આ કોઈ વાંધો નહીં, તો આમ દ્વારકા આવશે પાક્કું.
બાપુ છે અહીંયા કોઈ ઓળખીતા?
હે હા, જાજા ઘણા ખરા.
ઓળખીતા છે કેટલા? સરનામું દઈ દો.
સરનામું લખો: હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટવાલગીરી, ઉપલે આરે.
હા બોલો. ઠેક, તમારા ગુરુજી અહીંયા છે.
હા,
ફોન નંબર દઈ દો, કદાચ ન મળે તો ફોન કરવા થાય.
મારા પર્સનલી. હા તો લખો: નવાણું સાત નવાણું, મોડું ઉઠાણું નો નવાણું.
બોલો. નવાણું સાત નવાણું. કેનો નંબર છે?
અમારો પર્સનલી.
આમાં ફોન લાગે તો કાર્ડ કયું વાપરો?
આ થોડીક વાર લાગે. લુખેશ કંપનીનું
કંપની બહુ સારી છે.
એટલે બહુ લે તો સહાય કરે, ઉભે રોડે ચડાવે.
કઈ વાંધો નહીં, દ્વારકા મળશે.
આ કોઈ વાંધો નહીં. હાલે હા હાલે, કોતડીના પેટના કોક આંબી જાય પાછું.
અને આ બધા ન લઈ આવતા હો હવે.
હાલ લે હવે, હાલ નકર આંબી જાય કોક બિસ્તરો બધો લઈ લે, કાલ ઘટશે તારો બાપ. ભગત લઈ લીધો બિસ્તરો? હાલો, એમ લાગે એમ ફગાવ્યા. હાલે રાખની, મોડું થઈ જાય. કદાચ વહેલા મોડું થાય
થાય
તો અમે લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં બેઠા હઈશું.
એમાં હું કામ આવવું પડે?
ટ્રેનમાં અમારે ફાયદો પડે, અમે ટિકિટ નથી કાપતા અને એ લોકો ડબ્બો નથી કાપતા, એટલે તો બરાબર છે.
એમાં મારી શેનો ફાયદો? અને એ લોકો તો તો મોટો ફાયદો. બરાબર છે.
અને મિત્રો, ટૂંક સમયમાં અહીંયા રામાપીરનો જન્મ થશે, જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે. એટલે ભાવથી બધાય રામદેવજી મહારાજની જય બોલજો. બોલીએ રામદેવજી મહારાજની. અમુક અમુક તો ઈ એવી જઈને આ તો બાર બીજનો ધણી છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે ને વાંજિયાને ઘેર પારણા બંધાવે. અને ભાવથી ને હૃદયથી જો જય બોલાઈ જાય આજ, તો રવાડે રવાડે પાપો બળીને ભસ્મ થઈ જાય. અને એ પાપ વયા જાય, એ પાપ વયા જાય, એકસો ને દસ ટકા વાત સાચી. પણ એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ન્યા જાય.